સુરતમાં અંજની ઇન્ડસ્ટ્રીઝમાં ઉડિયા ભાષામાં ધમકીભર્યો પોસ્ટર લગાવવામાં આવ્યા હતા, જેથી આ બાબતને ગંભીરતાથી લેતા પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.
સુરતના અમરોલી નજીક આવેલી અંજની ઇન્ડસ્ટ્રીયલમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. ઉડિયા ભાષામાં અલગ અલગ જગ્યાઓ પર પોસ્ટર લગાવીને ભાવ વધારાની માંગણી કરી છે અને કર્મચારીઓ પર જાણે જીવનું જોખમ હોય તે પ્રકારની ધમકીઓ આડકતરી રીતે આપવામાં આવી છે. ત્યારે અંજની ઇન્ડસ્ટ્રીયલમાં હોદ્દેદારો દ્વારા પોલીસની મદદ માંગવામાં આવી છે અને કર્મચારીઓમાં દર વર્ષે આ પ્રકારનો ભયનો માહોલ ફેલાવનારા ઇસમો સામે કડક કાર્યવાહીની માંગણી કરવામાં આવી છે. છેલ્લા 7 વર્ષથી ઉડિયા ભાષામાં જે પોસ્ટરો લાગે છે તેમાં કોઈ વખતે શરીરના અંગો કાપવાની ધમકી લખવામાં આવે છે, ત્યારે આ વર્ષે ભાવ વધારાની સાથે જીવનું જોખમ હોવા બાબતની ધમકી પણ આ પોસ્ટરમાં લખવામાં આવી છે. તો બીજી તરફ અંજની ઇન્ડસ્ટ્રીયલમાં હોદ્દેદારો દ્વારા આ સમગ્ર ઘટનાને લઈને પોલીસમાં રજૂઆત કરવામાં આવી છે કે તેમને પૂરતી સુરક્ષા વ્યવસ્થા આપવામાં આવે. અંજની ઇન્ડસ્ટ્રીયલમાં હોદ્દેદારોની રજૂઆતને લઈને પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ અંજની ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત પોલીસની એક ટીમને અંજની ઇન્ડસ્ટ્રીયલમાં જ તહેનાત કરવામાં આવી છે.
ઘટના તો એવી કાંઈ ખાસ છે નહીં અંજનીની અંદર, કે કારીગરોને શાંતિથી કામ કરતા હતા, પણ અસામાજિક તત્વોએ આવીને બોર્ડ માર્યા અને બોર્ડના હિસાબે ધમકી ભર્યા બોર્ડ માર્યા એટલે કારીગરો બધા ડરી ગયા, કારણ કે બહારથી જે 700 કિલોમીટરથી આવતા હોય દૂરથી, એટલે અલગ બીજાના રાજ્યમાં કોઈ ડર તો કોઈ પણને લાગે, એટલે એના ડરથી કારીગરો આ કામ ઉપર આવતા બંધ થઈ ગયા.
ગઈ દિવાળીમાં બી આવું જ ઘટના થઈ.
ગઈ દિવાળીમાં તો નહોતું થયું, એની આગલી દિવાળીમાં થયું હતું ભાવ વધારાનું, પણ એ અસામાજિક તત્વો ફાટકે ઊભા રહે, આગળ વચ્ચે ધમકી ભર્યા અને મારી નાખવાની એવી બધી અલગ અલગ ધમકી આપે, એટલે કારીગરો ડરીને આવતા નથી.
શું માંગ છે તમારી?
અમારી માંગણી નથી, કારીગરોની માંગણી, એટલે કારીગરોય માગતા નથી, પણ અસામાજિક તત્વો એમ કહે છે કે તમે કારીગરોને ભાવ આપો એમ, કારણ કે પોતાના નિજી ફાયદા હાટું થઈ, પોતાના ધંધાના ભાવ વધારવા હાટું થઈને કારીગરો પાસેથી ભાવ વધારો લે છે, અને કારીગરો ના પાડે તો એમ કે તમે શેઠિયા પાસેથી લ્યો, અમે તમને સપોર્ટ આપીએ એમ, એટલે કારીગરોને ભડકાવે છે. બાકી કારીગરોને કામ અત્યારે 25,000થી ઠેઠ 40,000 લગીના કામ થાય છે, અલગ અલગ પેટર્નોમાં અલગ અલગ ભાવ આપે છે, બધા ભાવ તો બધા વધારે જ આપે છે.
તમારું નામ?
વિજય માંગુકિયા.
શું બનાવ બન્યો હતો?
અંજની ઇન્ડસ્ટ્રીઝની અંદર છેલ્લા 7એક વર્ષથી દિવાળીના સમયગાળા હોય ત્યારે દિવાળીના વેકેશન પછી 20 પૈસા, 10 પૈસા કે બીજા કોઈ અન્ય ઉડિયા ભાષાની અંદર પોસ્ટરો મારવામાં આવે છે, ભયનું વાતાવરણ ઊભું કરવામાં આવે છે. આ વર્ષે દિવાળી પહેલાંનો સમય એટલે કે 1.5 મહિનાનો સમય હજી દિવાળીને બાકી છે અને કારીગરોમાં થનગનાટ હતો કે દિવાળીનું વેકેશન પડે તે પહેલાં થોડું વધારે કામ કરવું, એ રીતે સમય થોડોક વધારે નીકાળી રહ્યા હતા અને વધારે મહેનત કરીને વધારે પગાર કેવી રીતે અમને મળે એવો પ્રયાસ કરી રહ્યા હતા. ત્યારે એવા સમયની અંદર ઉડિયા ભાષાની અંદર 20 પૈસા ભાવ વધારાનું બેનર મારી અને વિવર્સ અને કારીગરો વચ્ચે વયમનસ્યનું વાતાવરણ ઊભું કર્યું છે. કારીગરોને ધમકીભર્યું પોસ્ટર માર્યું છે કે 20 પૈસા ભાવ વધારો તમને ન આપે તો તમારે કોઈપણ કારીગરે કામ પર જવાનું નથી. આ પ્રકારનું ઉડિયા ભાષાની અંદર પોસ્ટર જ્યારે લગાવ્યું છે ત્યારે છેલ્લા 4 દિવસથી આ ચોથો દિવસ છે આજે, અને ફેક્ટરીઓ સંપૂર્ણ પાવરલૂમ્સની ફેક્ટરીઓ બંધ છે. ત્યારે અમે પોલીસ પ્રોટેક્શનની પહેલા દિવસે માંગણી કરી હતી, ત્યારે પોલીસ સતત પોલીસ પેટ્રોલિંગ કરી રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે છેલ્લા ઘણા સમયથી આ પ્રકારે ઘટનાઓ બનતી હોય છે, ત્યારે 15 દિવસથી 20 દિવસનો સમય વીતી જતો હોય ત્યાર પછી કારીગરો કામ પર આવે. આ વખતે દિવાળી પહેલાંનો જે સમય છે એમાં જો અમે વિનંતી કરીએ છીએ કે કારીગરોને કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર અમે તમારી સાથે છીએ. 24 કલાક અમારે ફેક્ટરીમાં રહેવું પડશે તો અમે રહીશું, અને પોલીસે પણ બાંહેધરી આપી છે કે અમે સતત પેટ્રોલિંગ કરશું, એટલે કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર કામદારો કામ પર આવે અને ફરી પાછું જે 30 લાખ જેટલું ઉત્પાદન, જે 30 લાખ મીટર જેટલું ઉત્પાદન જે બંધ થઈ ગયું છે એને પાછા પૈડા શરૂ થાય એવી અમારી અપેક્ષા છે.